ધોરણ 10, ચેપ્ટર નંબર 9, સ્વાધ્યાય 9.1 નો 13મો દાખલો. સરસ મજાનો દાખલો છે, ખાસ ધ્યાન રાખજો. દરિયાની સપાટીથી 75 મીટર ઊંચી એક દીવાદાંડી પરથી અવલોકન કરતા દરિયામાં રહેલા બે વાહનના અવક્ષેપ કોણના માપ 30 અને 75 અંશ માલુમ પડે છે. જો એક વાહન બીજા વાહનની બરાબર પાછળ હોય અને બંને વાહન દીવાદાંડીની એક જ બાજુ પર આવેલો હોય તો બંને વાહન વચ્ચેનું અંતર શોધો. ખાસ ધ્યાન રાખજો, આકૃતિ દોરું છું. દરિયાની સપાટીથી એક 75 મીટર ઊંચી એક દીવાદાંડી છે, તો એક હું 75 મીટર ઊંચી દીવાદાંડીની આકૃતિમાં દર્શાવી દે. આ શું છે? દીવાદાંડી છે. શું છે? દીવાદાંડી. આ કેટલી ઊંચી છે? 75 મીટર ઊંચી છે. કેટલી ઊંચી છે? 75 મીટર દીવાદાંડી છે. શું છે આ? દીવાદાંડી. આ દીવાદાંડી પરથી અવલોકન કરવાનું છે. અહીંયા ઉપરથી, દીવાદાંડીની ઉપરથી, દીવાદાંડી તમે જોઈ હશે, દરિયા કિનારે લાઇટ હાઉસ હોય, દરિયા કિનારે મોટું એક ઘર બનાવેલું હોય, જેનું કામ શું હોય? જહાજોને સિગ્નલ આપવાનું કામ કરે. શું કામ કરે? સિગ્નલ આપવાનું કામ કરે. આ દીવાદાંડી પરથી અવલોકન કરતા દરિયામાં રહેલા બે વાહન, દરિયામાં બે વાહન છે, એના અવશેષ કોણના માપ 30 અને 45 અંશ છે. એટલે કે આપણે પેલા ક્ષિતિજ રેખા દોરવી પડશે. આ શું છે? ક્ષિતિજ રેખા. અહીંયાથી આપણે આમ સીધું જોઈએ એટલે એને શું કહેવાય? ક્ષિતિજ રેખા કહેવાય. સમજાયું કે? અને ત્યાંથી અવલોકન કરતા એક જહાજનું શું છે? 30 અંશ છે અને એકનું કેટલું છે? 45. માનો કે એક જહાજ અહીંયા છે, એક જહાજ અહીંયા છે અને એક જહાજ અહીંયા છે. ખ્યાલ આવ્યો? અને આ સીધી લીટીને જોડી દઉં તો આ એક કાટકોણ ત્રિકોણ જેવી રચના બને. અહીંયા તમને આપેલું છે કે એકનો અંશ કેટલો છે? 30 અંશ અને એકનો 45. જુઓ, આ ખૂણો નાનો છે, છે નાનો નાનો છે એટલે આ કેટલા અંશ હશે? 30 અંશ. અને આ ખૂણો કેવો છે? મોટો છે ને, એ કેટલો હશે? 45. આ નામ આપી દઉં, આ નામ આપું A B C D. C અહીંયા આપું અને આને ડી કહું.
સમજાયું? સી અને ડી શું છે? બે જહાજ છે. ખ્યાલ આવી ગયો? અહીંયા આને ક્ષિતિજ રેખા છે, આને નામ આપી દો એક્સ એ. એક્સ એ ક્ષિતિજ રેખા છે. તો શું લખીશું સૌથી પહેલા બોલો? દરેક વિદ્યાર્થીએ બોલવાનું છે જોરથી જરા. બોલો, શું લખીશું? આકૃતિમાં દર્શાવ્યા મુજબ. બોલો, શું દર્શાવીશું? એબી શું છે? દીવાદાંડીની ઊંચાઈ. એબી બરાબર દીવાદાંડીની ઊંચાઈ કેટલી છે? 75 મીટર. સી અને ડી શું છે? સી અને ડી દીવાદાંડીની એક જ બાજુએ આવેલા, આવેલા નહીં, રહેલા બે વહાણ છે. શું છે? વહાણ, વહાણ છે. ખ્યાલ આવે છે? અને આકૃતિ પરથી એક્સ એ ડી જુઓ, એક્સ એ ડી કેટલા અંશનો છે? 30. ખૂણો એક્સ એ ડી બરાબર 30 અંશ. અને એટલા જેટલો જ કયો થશે? એ ડી બી. કયો આકાર બને છે આ? ઝેડ એટલે યુગ્મ કોણો, ઝેડ એટલે યુગ્મ કોણો. એટલે એક્સ એ ડી બરાબર શું થશે? એ ડી બી. ખૂણો એ ડી બી કેટલા અંશનો છે? 30 અંશનો. એટલે આ ખૂણો કેટલા અંશનો છે? ખ્યાલ આવે છે? Same to same X A C કેટલા અંશનો છે? 45નો. એનો જો ઝેડ આકાર જો અહીંયા પણ થાય છે, દેખાય છે? એ ખૂણો કેટલાનો થશે? આ પણ કયો? એક્સ એ સી બરાબર એ સી બી. ખૂણો કયો? એક્સ, ખૂણો એક્સ એ સી બરાબર ખૂણો કયો? ACB બરાબર કેટલો? 45 અંશ. શા માટે? આ બંને માટે કારણ લખવાનું, કારણ કે યુગ્મ કોણો.
કારણ કે યુગ્મકોણ. સમજ પડે છે કે? ચાલો, મારે શોધવાનું શું છે જોઈ જુઓ પેલા. શું શોધવાનું છે? બંને વાહન વચ્ચેનું અંતર. સી અને ડી બે વહાણો છે, આ બે વાહનો વચ્ચેનું અંતર શોધવાનું છે. કઈ રીતે શોધીશ? જુઓ, આ 75 મીટર આપેલું છે. આમાં ખૂણો બી કેવો છે? કાટખૂણો છે. સમજાય છે? તો હું પેલા ત્રિકોણ એબીસી ની વાત કરીશ. એબીસી માં 45 અંશ છે, એની સામેની બાજુ આપેલી છે, તો આ પાસેની બાજુ એટલે બીસી મળી જાય. ખ્યાલ આવ્યો? સેમ ટુ સેમ ખૂણો ABD મોટો ત્રિકોણ. કયો ત્રિકોણ? મોટો ત્રિકોણ. મોટા ત્રિકોણમાં 30 અંશ છે, આ 75 સામેની બાજુ આપેલી છે, તો પાસેની બાજુ આખી બીડી. બીડી શોધી શકાય કે ન શોધી શકાય? આખી બીડી શોધી શકાય કે ન શોધી શકાય? આખી બીડી મળે તો બોલો, સીડી શોધવું હોય તો શું કરીશ? આખા બીડી માંથી બીસી બાદ કરીશ. આખા બીડી માંથી શું બાદ કરીશ? બીસી. તો મને શું મળશે? ડીસી. ડીસી શું છે? બે વાહન વચ્ચેનું અંતર. હું ડાયરેક્ટ રીતે દાખલો ગણીશ. સમજાયું? સૌથી પહેલા કયો ત્રિકોણ લઉં છું? નાનો ત્રિકોણ. ત્રિકોણ નામ શું છે? ABC. ત્રિકોણ ABC માં ખૂણો બી બરાબર 90 અંશ. ખૂણો બી કેટલાનો છે? 90 અંશ. આમાં સી 45 છે ને? તો લખીશ ટેન સી બરાબર, ટેન સી બરાબર, બોલો, સી નો સાબા, સી નો સાબા એબી, પાબા બીસી. શું થશે? બીસી. બોલો, સી કેટલા અંશનો છે? 45 નો. તો બોલો, ટેન 45 અંશ, ટેન 45 અંશ બરાબર એબી કેટલો છે? એબી 75 છેદમાં બીસી કેટલો છે? શોધવાનો છે. ચલો, ટેન 45 ની કિંમત બોલો. 1 બરાબર 75 ના છેદમાં બીસી. બીસી ને ગુણાકારમાં લઈ જાઓ, 1 ગુણ્યા બીસી એટલે બીસી જ થાય ને? તો બીસી બરાબર શું આવ્યું? 75 મીટર. આ ફાઇનલ જવાબ નથી, આપણને આ ખાલી આ બીસી મળ્યું. આ કેટલું મળ્યું? 75. સમજાય છે? હવે હું આખું શોધીશ. બીડી કયો ત્રિકોણ વાપરીશ ત્યાં? ABD. બોલો, ત્રિકોણ ABD માં ખૂણો બી બરાબર 90 અંશ. ખૂણો બી બરાબર કેટલા અંશ છે? 90 અંશ છે. ચાલો, તો આના માટે પણ હું ટેન જ વાપરીશ ને? તો ટેન ડી, ટેન ડી બરાબર, બોલો, ડી ની સામેની બાજુ એબી, પાસેની બાજુ બીડી, તો એબી ના છેદમાં બીડી.
થાય? ચાલો ધ્યાન રાખજો. ટેન ડી, ડી કેટલા અંશનો છે? 30 અંશનો. તો શું લખાશે? ટેન 30 અંશ બરાબર એબી. એબી કેટલો છે? 75 છેદમાં બીડી કેટલો છે? શોધવાનો છે. બોલો ટેન 30 ની કિંમત, ટેન 30 ની કિંમત બોલો સરોજની બેન. એકના છેદમાં વર્ગમૂળમાં 3 બરાબર 75 એમને, અને છેદમાં શું આવશે? બીડી. શું આવશે? બીડી. બીડી અહીંયા ગુણાકારમાં આવશે, વર્ગમૂળ 3 અહીંયા ગુણાકારમાં જશે, ક્રોસ થઈ જશે ને એકદમ ચોકડી ગુણાકાર. તો શું થશે બોલો? બીડી બરાબર વર્ગમૂળ 3 ગુણાકારમાં જશે એટલે શું થશે? 75 વર્ગમૂળ 3 મીટર. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? હવે આપણે બે વાહનો વચ્ચેનું અંતર એટલે કે સીડી શોધવાનું છે ને, તો લખીશ. શું લખીશ? બંને વહાણ વચ્ચેનું અંતર કયું? સીડી. સીડી બરાબર બોલો કોનામાંથી કયું બાદ કરી? સીડી એટલે બીડી માંથી બીસી બાદ કરી. સમજાય છે? બીડી માઇનસ બીસી. બોલો બીડી કેટલું આવ્યું? 75 વર્ગમૂળ 3 માઇનસ બીસી કેટલું આવ્યું? 75. જો આવી ભૂલ ના કરતા, 75 માંથી 75 બાદ થાય તો 0, એવું ન થાય, કારણ કે બેની વચ્ચે બાદબાકી છે. ભાગાકાર હોય તો 75 75 કેન્સલ થાય, બાદબાકી છે એટલે સામાન્ય લેવું પડે. સામાન્ય કેટલા નીકળશે? 75. શું બચ્યું? √3 માઇનસ 1. બસ આનાથી આગળ ગણી શકાય નહીં. તો સીડી બરાબર શું જવાબ આવ્યો આપણો? 75 વર્ગમૂળ 3 માઇનસ 1. અને શું કહીશું? મીટર. ફાઇનલ જવાબ લખીશું. શું લખીશું ફાઇનલ જવાબ બોલો? આમ બંને વહાણ વચ્ચેનું અંતર કેટલું છે બોલો? બંને વાહન વચ્ચેનું અંતર 75 કૌંસમાં √3 માઇનસ 1 મીટર છે. સમજ પડી કે? દાખલો સરળ છે, આકૃતિ ખાસ સરળતાથી દોરવાની એટલે આપણને દાખલો આવડી જાય. ખ્યાલ આવ્યો?